સ્વસ્તિક ગૃપ ઘોઘલા દ્વારા પ્રશાસક પ્રફુલ પટેલના જન્મદિવસ નિમિત્તે હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોક ખાતે સ્વસ્તિક ગૃપ ઘોઘલા દ્વારા ત્રણ વાર હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા અને પ્રશાસક પ્રફુલ પટેલના દીર્ઘ આયુ, સ્વાસ્થ્ય સારું રહે અને હંમેશા પ્રગતિશીલ રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી.
પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. ભીમ રૂપ ધરે અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. હાથ વજ્ર ધ્વજા વિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. દાયક ફલચારી, બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.